surat પોલીસના ડીસીપી ભગીરથ દાન ગઢવીની અધ્યક્ષતામાં મસ્જિદે ફૈઝે રસુલ ટ્રસ્ટ લિંબાયત દ્વારા તેજસ્વી તારલાઓનું સન્માન અને કારકિર્દી માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહેમાનોનું સન્માન મસ્જિદના ટ્રસ્ટી શ્રી સલીમ રાણા તથા ઇરફાન મેમણ તથા ઇસ્માઇલ ભટ્ટી તથા ઇકબાલ ભટ્ટી તથા ઇબ્રાહિમ હાજી તથા રાજીક શેખ તથા શેખ શકીલે પુષ્પગુચ્છ આપી, શાલ અને સ્મૃતિ ભેટ આપી સન્માન કર્યું હતું. આ પ્રસંગે નઈમ મુતંજીરે વિદ્યાર્થીઓને મોટિવેટ કરી ધોરણ 10 અને 12 પછી શું કરવું તે વિષય પર વ્યવસાયિક માર્ગદર્શન આપ્યું હતું. અફરોઝ ખાને સમાજમાં શિક્ષણની જાગૃતિ અંગે વક્તવ્ય આપ્યું હતું. ત્યારબાદ સરદાર પટેલ યુનિવર્સિટી વલ્લભ વિદ્યાનગર એમએડ પોસ્ટ ગ્રેજ્યુએટ વિભાગમાં કોલેજમાં પ્રથમ ક્રમ મેળવી ગોલ્ડ મેડલ પ્રાપ્ત કરનાર મુસ્લિમ ગરાસિયા સમાજનું ગૌરવ વધારનાર સિંધા મુસ્કાન બાનો દૌલતસિંહ ડીસીપી ગઢવી અને ટ્રસ્ટી સલીમ રાણા તથા હાજી રેહાનના હસ્તે શાલ ઓઢાડી, ગિફ્ટ આપી, સન્માનપત્ર આપી વિશેષ સન્માન કરાયું હતું. સિંધા મુસ્કાને સન્માન બદલ ટ્રસ્ટીઓનો આભાર માન્યો હતો. ત્યારબાદ ધોરણ 10 અને 12માં તેજસ્વી વિદ્યાર્થીઓને મહેમાનોના હસ્તે સન્માનપત્ર આપી બહુમાન કરાયું હતું. આ પ્રસંગે ખૂબ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓને વાલીઓ ઉપસ્થિત રહ્યા હતા.
ફર્સ્ટ ઓફ ઓલ, મારું નામ રાણા ફૌઝિયા સલીમ છે અને આ જે પ્રોગ્રામ આજે કરવામાં આવ્યો લિંબાયતની મસ્જિદે ફૈઝ રસૂલની અંદર અને આ પટાંગણની અંદર, જે પ્રમાણે હિન્દુ મુસ્લિમ જોયા વગર બધા જ મુખ્ય અતિથિઓ દ્વારા બાળકોને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણ કરવામાં આવ્યું. અને આજે અમારા મુખ્ય અતિથિ શ્રી ભગીરથ ગઢવી સાહેબની સાથે અમારા જે ગરાસિયા સમાજના જે બેન છે સિંધા મુસ્કાન બાનો દૌલતસિંહ, તેમને પણ હું ખૂબ આભાર કરવા ઈચ્છું છું કે તેઓએ અમારા આ પ્રોગ્રામમાં આવીને અમારા પ્રોગ્રામની શોભા વધાવી અને તેઓ એક જાતના આઈડિયલ બનના છે અમારા માટે, બાળકો માટે. અને બાળકો માટે મારે એક જ એક આપવું છે, સમાચાર તમને આપવા છે કે એક જ સોલ્યુશન હું આપવા માંગીશ કે જો તમે નહીં સમજી શકતા હો કે તમને આગળ જઈને શું કરવું છે, તો ફર્સ્ટ ઓફ ઓલ ફક્ત તમારા માતા પિતાને પૂછી જુઓ કે તમે શું ઈચ્છો છો, અમે શું બનવા માંગીએ. કારણ કે આપણે જાણીએ છીએ કે તેમના જે અહેસાનો છે આપણી ઉપર, આપણે તે તો ચૂકવી શકતા નથી, પરંતુ તેઓને બે પળની ખુશી આપીને આપણે તેઓને ખુશ કરી શકીએ છીએ. બસ, મેં આટલું જ કહેવા ઈચ્છીશ આજકાલના બાળકોને.
વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું?
અહીંયા મસ્જિદે ફૈઝ રસૂલની અંદર 21થી 22 છોકરાઓને સન્માનિત કરવામાં આવ્યા છે, જેમાં 10મા અને 12મા ના દરેક સ્ટ્રીમના બાળકોનો સમાવેશ થયો હતો. Thank you so much.
હું સિંધા મુસ્કાન દૌલતસિંહ. મારું મૂળ વતન ટુંડજ, ભરૂચ. મેં હાલ એમએડમાં સરદાર પટેલ યુનિવર્સિટીમાંથી એમએડ કમ્પ્લીટ કર્યું છે, જેમાં મારા ફોર્થ સેમમાં 9.75 સીજીપીએ આવ્યા છે. તે બદલ મને અહીંયા સન્માનિત કરવા માટે મસ્જિદે ફૈઝે રસૂલ ટ્રસ્ટનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
કયા વિસ્તારમાં આવેલું છે અને તમારા વિષયમાં શું જણાવશો? કેવી રીતે તમારે
અમારા સ્ટ્રગલમાં.
સ્ટ્રગલ કેવી, ક્યાંથી?
હા, એટલે મેં સૌપ્રથમ મારા ગામડામાં જ પ્રાઇમરી શિક્ષણ પૂરું કર્યું.
BEd, MEd.
ત્યાર પછી જંબુસર મેં મારી કોલેજ પૂરી કરી, જેમાં મેં બીકોમ કર્યું. ત્યાર પછી હું એસપી યુનિવર્સિટીમાં બીએડ કરવા માટે ગઈ. એમાં મારા સારા પર્સન્ટેજ હતા, તો એના માટે મને ડિપાર્ટમેન્ટમાં એમએડમાં એડમિશન મળી ગયું અને તેથી મેં એમએડ ત્યાં કમ્પ્લીટ કર્યું. હવે સ્ટ્રગલની વાત કરું તો એઝ અ ગર્લ સ્ટ્રગલ તો પડે, અને એ પણ કે જ્યારે સમાજમાંથી, મારા ગામમાંથી કે ગર્લ્સ જ્યાં પ્રાઇમરી શિક્ષણ પૂરું કરીને આગળ ભણતી નથી, તો મારા માટે ત્યાં જવું, ત્યાં રહેવું, હોસ્ટેલમાં રહીને મારું શિક્ષણ પૂરું કરવું એ સ્ટ્રગલની વાત તો હતી જ, પરંતુ મારા માતા પિતાના સહકાર દ્વારા આ સરળતાથી હું કરી શકી.
કેવી રીતે આ વિદ્યાર્થીનીઓને શું મેસેજ આપવા માંગશો?
કેવી રીતે મહેનત કરતા હતા તમે?
એટલે ડેડિકેશન તો હોવું જ જોઈએ કોઈ પણ બાબતમાં. તમે જ્યારે તમારો કોઈ ધ્યેય નક્કી કરો છો ત્યારે ત્યાં સુધી પહોંચવા માટે મહેનત જરૂરી છે. તેના માટે તમારે વાંચન જરૂરી છે. તમે તમારું વાંચન સારી રીતે કરો તો તમે ત્યાં સુધી પહોંચી શકશો. પડકારો આવે તેનાથી ગભરાવું નહીં, નિરાશ નહીં થવું અને તેનો સામનો કરવો, તો તમે તમારી સિદ્ધિ હાંસલ કરશો.
હું નઈમ ઇકબાલ મુંતઝર, gujarat માધ્યમિક શિક્ષણ બોર્ડની અંદર કોઓર્ડિનેટર તરીકે સેવા આપું છું. આજે અહીં લિંબાયત મુકામે ફૈઝે રસૂલ મસ્જિદ અને ટ્રસ્ટ વતી ધોરણ 10 અને ધોરણ 12 ના જે સર્વધર્મ વિદ્યાર્થીઓ છે એનું સન્માન કરવાનો એક સરસ પ્રોગ્રામ અહીં કરવામાં આવ્યો છે. આ જે પ્રોગ્રામ છે તે અંતર્ગત ધોરણ 10ની અંદર A1 A2 અને ધોરણ 12ની અંદર A1 A2 લાવનાર જે વિદ્યાર્થીઓ છે એનું સન્માન અત્રેથી જુદા જુદા એવા મહાનુભાવો તરફથી કરવામાં આવ્યું છે. આ તબક્કે ટ્રસ્ટના જે હોદ્દેદારો છે, ત્યારબાદ ડીસીપી ગઢવી સાહેબ છે તે પણ ઉપસ્થિત રહ્યા હતા અને જુદા જુદા જે વિદ્યાર્થીઓ છે એમાં એક વિશેષ નામ અહીં આપવાનું હું કહીશ અને તે સિંધા મુસ્કાન, કે જે વલ્લભ વિદ્યાનગર સરદાર પટેલ યુનિવર્સિટીની અંદર એમએડની અંદર ગોલ્ડ મેડલ લઈને પ્રથમ ક્રમે પાસ થઈ છે 2025ની અંદર. એનું પણ અત્રે આપણે સ્વાગત કર્યું છે, સન્માન કર્યું છે અને એ આપણા સૌ માટે, surat માટે ખૂબ જ ગર્વની બાબત છે. Thank you.